વાતય કોકો માલા काही नाही हट काही नाही हट काही नाही नाही हट लोपु तालुका बोलदा हा लोपु तालुका बोलदा लोपु तालुका बोल देना बोल दो हा इ बोलतो ते हेलो हा ते हेलो इ आकू आथू कुआ देखो आग कुआ भैया भाई गया आटो खूवा काणी काले को हा पाणी निग्यो है आपू को निग्यो आगे कोनी गियो हा आती मसरी क्या कह आते सा खाता गुलाके दियो चाल जावा चाल जा आ चावा चाल जा तो साकत होई જવા ઘરે રસમી યારી દોડી દોડી નહીં જાઉં સડકથી દોડી દોડી નહીં ચાહે કેમી થી પા ছি মন্দ্রা যে মাছ ছড়িয়ে দেব હા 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 હાતી દિવસ ટીવી બેઠુ પતલુ પતલુ એ નવ મહી પૂરા ચાલે

કહીએ આની પાગામલી દે બેઠકે ઠીકું રહે હાય હા આ જુવાનો જોડો હાય આબી તું જાણે હા તું જ હાય સાયના સાયના દે કેમાણી કહી કીયો હા કાઈ

યા લા ખજે મા હું હાય યારી પદસી જાતી હા પદસી યારી ફિરિયા દે હા મા આવતો નહી હા જાય તો દઈ તો હાથ બેન ન જાય કડવામ ચાલે કે ન ન કરતો હા આકો જતી માહુ મારી કે માહુ થાય કમી હા સમજાય હા ઓ કાય ઓરાડ બોરા એ બાકી એન કેલી આંદલી જાખા નરી આંદા

আো আকাশ কুমার হ্যাঁ রবি কুমার হ্যাঁ রবি কুমার আকাশ হাতে আরে হুস্তিপলো রবি কুমার খা ডাই কবডি খুব তুই বর্ষি খোঁ কৌ না પાડવી સાહેબ નોકરી મા તું નોકરી માગના કે નોકરી માગના શંકરાચારી તું મોત મોત બિરિસા ઉછળા ગયા તું બોરી તો કટલી મેળાઓ હા બોકડિયા મોઢિયા બોકડિયા મોડ <laughs> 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 आकाश रे हां तुम

य भा काय नाव शिंपलियो भागा लाव शिमल्यो हा हरिया की राव उपडी आणि या बोया लाव केला नाव डालसो अरे हा अदू केडो हरे आय तोंड हेका चिवडा मा हेंगा चेवारी दो लोक आहे हे माँ नाव तोंड हेकाचेरी काय केडा बोरो है माँ भाका तो भागा लक आई मा भाका नाव लें डडियो तो भाका लावले लडियो का हैयागीराव ह्याची नाव हां

ণিগারাওুছারাওখখবযব়েতুক্�还是কিডিয়়ো এলারারনটারার stewardship heu এলবারা

દીત કે તા આ દીતલા હકીમાં બો હે બી ઓકલ કોમ ઠંડુ બોંગે ચાવા હે હા બોય હે કા ઉદે હે આ તો ભઈ જજો તો દુનિયા બનાવ લેગી આકલ કો જાતે રોમશિયા બોહી માટી આવે હે હે જલ્દી જાતે કે રોમશિયા બોહી માટી આવે હે કે તો દુનિયા બનાવ લેગી તું કી કે તરા ગોરદીન સપડી કા આ બરદીન સબડેલે સબડે પેન તો બોહી માટી ની તો પોલે મમ્મા ઉંડો એનો ખંડ ભોજે વિશે ઇંચુલમ ખૂપી દે એક રામ પોલે હા ઈ સોનાવારે આજ છે મમાકી હા જતી જવ હતો એટલે યાર યાર માટી જેવું હા ઉતરા રાખને યાર મજા હા પાધી કાય પાધી તચા તચા દાઈ દીજે તીના નામ હે અન

બટ કેમ આવું હે કેમ મને સોમરે પાટી મે લેકે કે કે આપણે વોટ મે જવાનું વોટ મે જવાનું હાલે આ પોળી જતે હા ઓકે આ ભારી ભારી પોળી આવતે હા પણ કુ આને આપણે આને આવતે આને ક્યાં પ્યા સારી ખોલાને આવતી હા તુલપોટી નાલી હા તું રાખજે આ મન પોટેટી આઈને રાખેગા અને તુલપોટેટી સુંદરે રાખજે આ બદે પશે લાગી આ ગેરંટી છે હા હતીયા મપકઈ મુકાય હા આઈ મીની નસીબ મે મીની હા હા આથી આ પૂજાતા হারো মা হারো পাচে ওরা কি মানবা কি তারা পোষণ পড়েছে